જય સ્વામિનારાયણ. તારીખ બાવીસ છ બે હજાર પચીસ, જેઠ વદી એકાદશી, રવિવાર. મધ્યપ્રદેશના બુરાનપુર વિસ્તારમાં વરસાદના આગમનમાં વિલંબ થયો. અષાઢ તો સાવ કોરો કાટ ગયો ને શ્રાવણ બેઠો, તોય વરસાદ વરસવાના કોઈ એંધાણ ન જણાતા લોકોમાં અંધશ્રદ્ધાના તર્ક વિતર્કો થવા લાગ્યા. ત્યાંના રાજવીને પણ આવી વિકટ પરિસ્થિતિ ઊભી થવાથી ભારે મૂંઝવણ થવા લાગી. બુરાનપુરમાં શૃંગેરી મઠમાંથી ચાતુર્માસ ગાળવા આવેલા સંન્યાસીને રાજાએ આ સંભવિત ભય વિશે પૂછી જોયું, મહાત્માજી, ઓણસાલ મેહ થશે કે કેમ? દુષ્કાળ તો નહીં પડે ને? આ સંન્યાસીએ પ્રસરતા જતા swaminarayan sampraday અંગે ઉલટસુલટ વાતો સાંભળેલી હોવાથી એમના અંતરમાં આ નવા પંથ અંગે થોડો દ્વેષભાવ પણ ખરો. એટલે એમણે આવેલ તકને ઝડપી લેતા કહ્યું કે તમારા આ શહેરમાં હમણાં કોઈ એક નવો પંથ શરૂ થયો છે ને? નવો પંથ તો જીવનમુક્તા swaminarayanનો છે, એ સિવાય બીજો કોઈ જાણમાં નથી. રાજાએ માહિતી આપતા કહ્યું, હું એની જ વાત કરું છું. એ પાખંડ હોય એમ લાગે છે અને એથી જ કદાચ વરુણદેવ રિસાયા હોય ને વરસાદ ન થતો હોય એવું બનવા જોગ છે. સંન્યાસીએ મમરો મૂકતા કહ્યું, પણ એ નવા પંથના લોકો આમ તો ધર્મ નિયમને આચાર વિચારવાળા છે, એમાં નીતિમત્તાના ઉચ્ચ મૂલ્યો છે. એ એમના ગુરુ swaminarayanને ભગવાન માને છે એટલું જ, બાકી બીજો કોઈ એમાં વાંધો લાગતો નથી. રાજાએ સ્પષ્ટતા કરતા કહ્યું, તમે એ બધાને અહીં બોલાવો અને મેહ વરસાવવાનું કહો, ને ન માને તો એમની કંઠી તોડાવી નાખવાની તાકીદ કરો, એટલે સાચા ખોટાનું પરબારું પારખું થઈ જશે. એના ગુરુ ખરા ભગવાન હશે તો મેહ વરસાવશે, ને જે પાખંડ પૂજાતું હશે તો ઉઘાડું પડી જશે. આપણે તો કામનું કામ છે ને. સંન્યાસીએ આબાદ ચોકઠી મારતા કહ્યું, આ તો કહેવત છે ને કે રાજા વાજાને વાંદરા જેમ નચાવો એમ નાચે, એને તો નચાવનારો જોઈએ. રાજાએ તો પ્રધાનને હુકમ કરીને બધા જ સત્સંગીઓને બોલાવ્યાને કહ્યું કે જુઓ, સૌ લોકો એમ કહે છે કે તમે swaminarayanની કંઠી બાંધી એટલે વરુણદેવ રિસાયા છે અને વરસાદ થતો નથી. તમારા swaminarayan તો ભગવાન કહેવાય છે, તો એમને કહો કે આઠ દિવસમાં મેં વરસે, નહીતર તમારે એમની કંઠી તોડી નાખવી પડશે. રાજાએ ફરમાન સંભળાવતા કહ્યું.
વરસાદ વરસાવો એ તો ભગવાનના હાથની વાત છે, બીજા કોઈનું એમાં ચાલતું નથી. અમોએ સ્વામિનારાયણની કંઠી બાંધી છે એટલે વરસાદ નથી આવતો એ વાત તો પાયા વગરની છે. આમ છતાં કંઠી તો અમારે શિર સાટે છે, નમ્રતાથી સ્પષ્ટતા કરતા આગેવાનોએ કહ્યું. આમ થોડી ખેંચતાણને અંતે રાજાએ પોતાનું પોત પ્રકાશતા આદેશ આપીને કહ્યું કે આ બધાને જેલમાં પૂરી દો. આઠ દિવસમાં જો વરસાદ ન આવે તો કપાળમાં બળબળતા ડામ દઈને પરગણા બહાર કાઢી મૂકવા. આ હુકમ સાંભળી સત્સંગીઓ સત્તા આગળ શાણપણ ન વાપરતા મૌન રહેવું પસંદ કરી વગર વાંકે જેલમાં પુરાયા. આ નિરપરાધી ભક્તોએ જેલમાં અંતરના આર્તનાદે પ્રભુને પ્રાર્થના રૂપે પોકાર કર્યો કે પ્રભુ, વગર વાંકે કેવળ વહેમથી પેરાઈને રાજાએ અમને જેલમાં પૂર્યા છે. અહીં અમારે બચવા આવે બીજો કોઈ આધાર કે ઉપાય રહ્યો નથી. સાર લઈને તારો તોય ભલે અને મારો તોય ભલે. આવા મક્કમ મનોબળે જેલમાં રહેલ સત્સંગીઓએ શ્રીહરિના અજપ્પા જાપ ચાલુ કરી દીધા. અંતરમાં અકળામણ છે, આંખો આંસુથી ભીની છે, હૈયામાં હિંમત છે, ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ જરૂર સાર સંભાળ લેશે એવી જીવમાં અતૂટ શ્રદ્ધા છે. અંતર્યામીએ પોતાના વાલા ભક્તોની અકળામણ જાણીને ગઢપુરમાં વિરાજતા શ્રીહરિએ શુકમુનિને બોલાવ્યા. સાંત્વનાનો કાગળ લખાવો શરૂ કર્યો ત્યાં દીવો ઠરી ગયો, એટલે પ્રભુએ પગના અંગૂઠામાંથી તેજ પસારી અને કાગળ પૂરો કરાવીને મધરાતે ગોવિંદરામ ભટ્ટને એ કાગળ આપી ભલામણ સાથે બુરાનપુર રવાના કર્યા. ભટ્ટજી તો ઘોર અંધારે ચાલવાને બદલે સવારે વહેલા ચાલવાનું વિચારી ઘેલા કાંઠે નીલકંઠ મહાદેવજીની દેરીને ઓટે સૂઈ ગયા અને સવારે જાગ્યા તો તાપી તટે બુરાનપુરને પાદર પહોંચી જવાથી હર્ષમાં આવી તુરત જ જેલમાં જઈ આશ્વાસન સાથે શ્રીજી મહારાજનો કાગળ ભક્તોને આપ્યો. પ્રભુનો કાગળ વાંચી ભક્તો તો ભાવવિભોર બની ગયા. તુરત જ રાજમાં ખબર આપી કે અમારા પ્રભુનો સંદેશ છે કે આજથી ત્રીજે જ દિવસે ધોધમાર વરસાદ થશે. રાજાએ પણ કેવડાવ્યું કે વરસાદ થયા પછી વાત. પરમેશ્વરે પરિબળો પરમેશ્વરે પરિબળોને સાનુકૂળ બનાવ્યા ને બરોબર ત્રીજે દિવસે બપોર પછી ધોધમાર વરસાદ થયો, જેને પરિણામે ભક્તોને મુક્તિ મળી. જન સમાજમાં રાહતની લાગણી પ્રસરી. પેલા સંન્યાસી ઝંખવાણા પડી ગયા. જન સમાજમાં સત્સંગીઓની સૌરભ મધમધી ઉઠી અને સૌને સત્સંગ પ્રત્યે અદકેરો આદર ભાવ થયો. આમ ભગવત ભક્તોની પ્રભુ પ્રાર્થનાના પ્રતાપે કુદરતી પરિબળો સાનુકૂળ બન્યા છે. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સૌરભમાંથી.